નમસ્કાર ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, એસજે ફાર્મિંગ લાઈફમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જોઈ શકો છો જે પ્રમાણે ખાતરની ટોલી છે અને એમાં જે પ્રમાણે ખાતર વેરવાનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, આ એક પ્રકારનો દેસી જુગાડ છે જે આ ખેડૂએ ખૂબ જ બુદ્ધિ મારી કામ કર્યું છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ વિડીયોમાં જોવાના છે કે તમે આ રીતનો જુગાડ કરવો હોય તો શું કરવું પડે. તો મિત્રો, અત્યારે ખાતર ભરવાની સિઝન છે અને આ પ્રકારે જો જુગાડ કરશી તો આપણા ખેતરમાં એક ધારું ખાતર પડશે અને એનાથી આપને ફાયદો થશે અને ખોટી મજૂરી નહીં ચડે. તો મિત્રો, જોઈ લ્યો જે પ્રમાણે હાઇડ્રોલિક લગાડેલી છે અને તેને ટોલીમાં જોડી દેવામાં આવ્યું છે અને નીચેની સાઈડથી આ બાજુની સાઈડ બે પંખા રાખવામાં આવેલ છે. એટલે આમ તો એ લોખંડના પંખા છે અને તેમાં તે જોડી દીધેલ છે. તો હવે જે પ્રમાણે આપણે થ્રેસર ચલાવી એ જ પ્રમાણે તે પંખા ચાલશે અને ઉપરની સાઈડથી ખાતર પડશે અને પંખા ચાલુ થશે એટલે આખાઈમાં ફરતે ઉડાડશે, એટલે આપણા ખેતરમાં વ્યવસ્થિત ખાતર ઉડી અને એક ધારું હાયલા રહેશે. તો મિત્રો, જો હવે ચાલુ થઈ ગયું છે અને જો તમે પણ આ પ્રકારનું કામ કરવા માગતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને આ જુગાડ તમને કેવો લાગ્યો ને એ પણ કમેન્ટ કરીને જણાવજો અને વીડિયો સારો લાગે ને તો બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો, જેનાથી બીજા ખેડૂતને પણ આ ઉપયોગી થાય. તો ખેડૂત મિત્રો, જોઈ લ્યો હવે આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે અને જો ખાતર ઉડાડવાનું પણ ચાલુ થઈ ગયું છે, જેનાથી એક ધારું ખાતર ઉડે છે અને ખૂબ જ આ ભાઈનો આઈડિયા આપને જોરદાર લાગ્યો તો આ ખેડૂત માટે એક લાઈક તો જરૂરથી બને જ છે અને તમે કયા ગામથી વીડિયો જોવો છો તે પણ કમેન્ટ કરીને જણાવજો. તો ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત.